દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે. ગઈકાલે શહેરમાં તાપમાન 44.9 ડિગ્રીએ પહોંચ્યું હતું, ત્યારે વધતી ગરમીને લઈને અમદાવાદ મહાનગરપાલિકાએ શહેરમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે આગામી 5 દિવસ અમદાવાદમાં 45 ડિગ્રી તાપમાન રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે, જેને લઈને AMCએ શહેરમાં હીટ એક્શન પ્લાન બનાવ્યો છે, જે અંતર્ગત શહેરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે શહેરની હોસ્પિટલમાં પણ તૈયારીઓ કરવામાં આવી છે.
5 દિવસો દરમિયાન તાપમાન 45 ડિગ્રી ટેમ્પરેચર રહે તે પ્રકારનું અનુમાન કરવામાં આવેલું છે અને red alert heat action plan અંતર્ગત એને ડિક્લેર કરવામાં આવેલું છે આવનારા 5 દિવસો માટે. કોર્પોરેશન દ્વારા આ રેડ એલર્ટને ધ્યાનમાં લઈને તમામ કન્સ્ટ્રક્શન સાઇટમાં જે લેબર છે તે બપોરના સમય દરમિયાન કામ ન કરે તે પ્રકારની સૂચના આપવામાં આવશે. સાથે સાથે જે કોઈ વ્યક્તિ ઓલ્ડ એજ ગ્રુપમાં છે કે જેને હાઇપરટેન્શન, ડાયાબિટીસ, કોઈ પ્રેગ્નન્ટ લેડી છે, નાના બાળકો છે, તે લોકો પણ બપોરના સમય દરમિયાન બહાર જવાનું ટાળે તે યોગ્ય હિતાવહ રહેશે. કોર્પોરેશન દ્વારા મુખ્યત્વે હોસ્પિટલ દ્વારા આ પ્રમાણે જરૂરી સર્વિસીસ આપવા માટે કોર્પોરેશનની તમામ હોસ્પિટલમાં ડોક્ટરની ટીમ કાર્યરત રહેશે. સાથે સાથે કોર્પોરેશનના 85 અર્બન હેલ્થ સેન્ટર ખાતે મેડિકલ સુવિધા સાંજના સમય દરમિયાન પણ મળી રહે તે પ્રમાણે લેટ ઇવનિંગ સુધી આ સેન્ટર ખુલ્લા રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે.